અડધો ગ્લાસ છે, મોકલો.
વાહ ભાઈ, તો મોકલાવો નહીં.
એક નહીં, અડધો જ છે.
અડધો જ છે.
પગ જરાક સ્લીપ લાગી જાય ત્યાં પૂરું. એટલે
રાજભાઈની મોજ જો. ભાઈ ભાઈ,
જંગલની મોજ ભાઈ. પરિક્રમા જે કરવાની જે મજા છે એ આ સાચી છે કે કારણ કે બધા લોકો આપણા ફ્રેન્ડ સર્કલ છૂટા પડી ગયા આપણાથી. હેલો મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ. મોર્નિંગના અત્યારે વાગ્યા છે 4:30 અને ચાની મોજ લઈએ છે હું ને ચંદ્રેશભાઈ. અને સરખડિયાથી હવે આપણે નીકળીએ છીએ આગળની પ્રદક્ષિણા કરવા ચાલુ. તો અહીંયાથી જશું આપણે મારવેલાની ઘોડી, સવારે લગભગ પહોંચશું. તો આપણી જર્ની કરીએ સ્ટાર્ટ. અત્યારે આપણે સરખડિયાથી નીકળીને પહોંચ્યા છીએ. વડાલ અન્નક્ષેત્ર આપનું હાર્દિક સ્વાગત કરે છે. અંદર જતાં પહેલાં તો અહીં એક ગુરુ દત્તાત્રેયની જે મૂર્તિ છે, જે આખા ગુજરાતમાં ક્યાંય તમને આવી મૂર્તિ જોવા નહીં મળે. પંચધાતુની મૂર્તિ જુઓ. જય ગુરુદત્ત મહારાજ. અને હવે આપણે જઈએ છીએ અહીંયા ચા અને બિસ્કિટની અવિરત સેવા ચાલુ છે. રાતના 2 વાગ્યે, 2 વાગ્યા અત્યારે સેવા ચાલુ છે. જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી.
જો ચા પણ અહીંયા બાજુમાં સામે.
આના લેજો અમારા નાઈટ વાળા ઓલા ગોવા.
ચા હે, ચા ચા અને બિસ્કિટ.
રાત કોઈ
અને અહીંયા છે આપણા કાળુ બાપુ. જય ગિરનારી બાપુ. વડાલ ગ્રુપ. બાપુ, અત્યારે જે મેં મૂર્તિ જોઈ એ આખા ગુજરાતમાં તો ક્યાંય જોવા નહીં મળે.
અલીગઢ.
હે, અલીગઢથી કરાવી પંચધાતુની.
પંચધાતુનું સોનું સિક્કે બધું.
હા, તો દાદા, કે આ કેટલા વર્ષથી આપણી આ સેવા અવિરત ચાલુ છે?
69 વર્ષ પૂર્ણ.
69 વર્ષ.
બનાવી ત્યારે.
અને અહીંયા તો વિનુભાઈ, વિનુ બાપુ હતા ને પેલા, વિનુ બાપુ.
હું જ.
બાપુના મોટા ભાઈ.
406 છોકરાની ટીમ છે.
તો અત્યારે આપણા છોકરાઓ છે અન્નક્ષેત્રની અંદર, કેટલા દિવસથી આ સેવા ચાલુ છે?
9 તારીખથી ચાલુ છે, 14 તારીખ થઈ.
14 તારીખે. અને લોકો કેટલા આપણે?
એનું કોઈ લિમિટ જ ન હોય. ચાને બિસ્કિટમાં 1.5-2 લાખ ઉપર હોય જાય, જમવામાં 3 લાખ ઉપર હોય જાય.
તો અત્યાર સુધી આ 3 દિવસની અંદર કંઈક 10એક લાખ હશે પબ્લિક?
10થી 9થી 10 લાખ.
9થી 10 લાખ. વાહ બાપુ, તમારી સેવાને આમ ધન્ય કહેવાય હો, પણ કે ખડે પગે આમને આમ. એક તો જો તમને પંડાલ જો નાખેલો છે, પંડાલ જુઓ તમે. અહીંયા સુવાની, રાત્રે બેસવાની, સુવાની સુવિધા સારી છે અને કોઈ જાતની ઉપાધિ વગર.
બિંદાસ.
બિંદાસ. ચાલો બાપુ, જય ગિરનારી, જય માતાજી.
જય ગિરનારી.
અત્યારે મોર્નિંગના 6:30 વાગ્યા છે અને મસ્ત મજાની જગ્યાએ હું અને ચંદ્રેશભાઈ બેઠા છીએ ને વાંદરા આવી ગયા છે. અને અહીંયાથી હવે ઘોડી બહુ દૂર નથી, લગભગ 500 મીટર જેટલી હશે. જો અત્યારે થોડોક મોર્નિંગ થઈ ગઈ છે, પછી જેમ થશે એટલે એક ઓર મોજ આવશે. લોકો જો ચાલતા ચાલતા આવે છે અને અત્યારે અમે પણ બેસી ગયા થાયકા પાયકા. કા ચંદ્રેશભાઈ?
બહુ મજા આવે છે.
કેવી એમ મોર્નિંગ?
ધુવાડા નીકળે, ધુવાડા.
જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી. મોર્નિંગ વ્યૂ મસ્ત આવે. આ લગભગ છેલ્લી ઘોડી છે હવે, લાસ્ટ સ્ટેજ, પણ મજા આવશે. હે મારવેલા, મારવેલની ઘોડી.
મારવેલ ને નળ પાણી મારવેલા પછી.
મારવેલા પછી નળ પાણીની ઘોડી. જો લોકો ચાલતા જાય ને પોરો ખાતા જાય ને આ લોકો જો સામે સામાન લઈને આવે. આ લોકોની ધન્ય છે, બાચકા ઉપાડીને લઈ જવાનું આવવાનું.
જો ટાબરિયા.
હાલો છોકરા, હાલો. અમર દેવંગી ક્ષેત્ર ગિરનાર લીલી પરિક્રમા અત્યારે આવી ગયું છે આપણું. મારવેલા. જય મહાકાલ, જય ભૈરવનાથ. જો બાપુ છે ને મોર્નિંગની મોજ. માળવેલ પહોંચ્યા છીએ, મહાકાળી ટેમ્પલ. જય મહાકાળી. આપણે હવે જવાનું છે પેલા રસ્તે. હો માતાજી આવી ગયા, દાખલાની મોજ. જય મોગલ.
હવે રંગ લાગ્યો માં, હવે રંગ લાગ્યો. એ મારી ગિરનારી ડુંગરે હવે રંગ માં શોકમાં એ ગાજુ આપે.
હાલો.
એ હવે રંગ લાગ્યો મને, હવે રંગ લાગ્યો. એ ગિરનારી ડુંગરે હવે રંગ લાગ્યો.
મિત્રો, છેલ્લી ઘોડી છે માળવેલાની ઘોડી. છેલ્લા દિવસે હજી પણ લોકોનું ટ્રાફિક જામ. અમને ગરમી ચડી ગઈ. મિત્રો, આ નાળાપડા નળપાણીની ઘોડી.
નળ પાણી.
મિત્રો, આ છે નળપાણીની ઘોડી. અત્યારે હાકી રહ્યા માણા માણા. લીલી પરિક્રમા, પોલીસ બંદોબસ્ત શરૂ. બાપા સીતારામ. નળપાણીની ઘોડી હોય.
નળ પાણીની ઘોડી. પાણી એ પીવાનું છે.
આપણે નીચે પીએ, અહીંયા સાઈડમાં બે છે.
નીચે ન હોય, ન હોય. હાલો, પાણીની ઘોડી પૂરી, ઉતરવાનું ચાલુ.
નળ પાણીની ઘોડી પૂરી. અત્યારે નીચે ઉતરીએ છે પગથિયા અને ઉપરથી આવે છે હેઠા બધા. ઉપર જો વ્યૂ ખાલી નેચરલ. પગથિયા નળપાણીની ઘોડી જે બધા ઉતરે છે, પણ અમારા ચંદ્રેશભાઈએ શોર્ટકટ એવો કાઢ્યો છે કે હા, ચાર પગે જુઓ બધા અમે હાલે છે.
ચાર પગે હાલો.
જુઓ આ રીતના
અમારા રૂટમાં એકેય નથી જો આગળ.
એ બીતા બીતા આવે છે, પણ અમારા ભાઈએ જે આઈડિયા ગોઠવો, જુઓ જો જો, લસરી જવાનું, હાલું જવાનું સીધું દડા દડ. એ ભગવાન, ધ્યાન ધ્યાન રાખવું પડે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
પગ જરાક સ્લીપ લાગી જાય ત્યાં પૂરું. એટલે નિરાતે
જો રાજભાઈ ની મોજ જો. ભાઈ ભાઈ.
જંગલની મોજ ભાઈ. પરિક્રમા જે કરવાની જે મજા છે એ આ સાચી છે કે કારણ કે બધા લોકો આપણા ફ્રેન્ડ સર્કલ છૂટા પડી ગયા આપણાથી.
હા
જે આગળથી જાય ને ભીડ એટલી બધી હતી ને ભાઈ માળવેલાથી, એ લોકો અમારાથી દૂર થઈ ગયા. એટલે અમે બે ભાઈ વૈધા, નવમાંથી બે જ વૈધા ખાલી.
હાલો, જય ગિરનારી.
જય ગિરનારી. જો ડુંગરો અમે ચીરી નાખ્યો. જો ઘણા બધા એવું નથી કે નીચે પણ લોકો છે, છે ને અહીંયા આમથી દળતા દળતા આવતા હોય છે. અહીંયા સામે પણ છે.
ચાલો, તો અહીંયા અમે થોડીક વાર રેસ્ટ કરશું. ગરમી ચડી ગઈ છે. ધીરે ધીરે ચાલવાનું અને મોજ કરતું જવાનું. જય ગિરનાર.
જય ગિરનારી.
અહીંયા બેસું હવે, હવા ખાસું થોડીક. જો ઘણા બધા લોકો બેઠા છે, જો એ બેઠા. આ ગિરનારી મોજ છે ભાઈ, સાચી પરિક્રમાની મોજ. ચાલો મિત્રો, પગથિયા પૂરા ને અહીંયા તમને શરબત, પીપર, ચણા દાળ, લીંબુ શરબત, ચા, પાણી બધું મળી જાય. 5 રૂપિયામાં લીંબુ સોડા. કઈ soda? Pineapple soda, mango, mango, તરબૂચ. બાપા સીતારામ.
બોલો,
બાજુમાં મળે ભાઈ, ઓરેન્જ સોડા મળે.
ઓરેન્જ સોડા 5 રૂપિયા.
ખાલી 5 રૂપિયા, ખાલી 5 રૂપિયા.
કયું ગામ તમારું?
2 કિલોમીટર
હરવરની કાવડ 2 કિલોમીટર પહેલા. 5-5 રૂપિયામાં શરબત, ઓરેન્જ શરબત. પદયાત્રીઓ લીલી પરિક્રમા ચાલતા જાય છે. માળવેલાની ઘોડી ઉતરી ગયા છે નળપાડી.
નળપાણી.
અને હવે એક ઘોડી આવશે કે નહીં ચંદ્રેશભાઈ?
નહીં, પૂરું હો.
પૂરું ને? હવે બધા શાંતિથી ચાલશે. ગરમી ચડી ગઈ. અને અહીંયા કાકા 5 રૂપિયામાં શરબત, ઓરેન્જ શરબત હો, ખાલી એક ગ્લાસ 5 રૂપિયામાં. ને બાજુમાં છે અમરેલીવાળા તરબૂચ, બાપા સીતારામ. અત્યારે અમે રેસ્ટ કર્યો છે અહીંયા અને બેઠા છીએ. અને અમારા ફ્રેન્ડ તો ક્યાં ગયા કઈ ખબર જ નથી, ગાયબ થઈ ગયા, ખોવાઈ ગયા.
બધા તો વયા ગયા.
એટલે આમાં ધ્યાન રાખવાનું, ગમે ત્યારે બધા સાથે આવો ને ત્યારે હંપીને હાલવાનું, નકર તમે એક આડાવડા છે એટલે પૂરું. જય ગિરનારી.
જય ગિરનારી.
5-5 રૂપિયાનો ગ્લાસ પી લીધો. લે હાલે.
5-5 રૂપિયાનો. રાજભા ગોહિલની મોજ જો. ગિરનારની ગોદમાં ઓરેન્જ
ગરમી ચડી ગઈ, ગરમી.
ગોઈતું ગોઈતું રાજભાઈ ગોઈતું નવું ભાઈ, નવું લાવ્યા.
5 રૂપિયામાં ઓરેન્જ.
એ ઓલું તો કયો, એક ગ્લાસ મોકલાવો.
એ જંગલમાં હું અડધો ગ્લાસ છે, મોકલાવું?
વાહ ભાઈ, તો મોકલાવો ની.
એક નહીં, અડધો જ છે.
અડધો જ છે.